ગોહિલ બોલું છું. આપણે અત્યારે જોઈએ કે વ્યસનનું પ્રમાણ વધતું જાય તો વ્યસનનું પ્રમાણ ઓછું થાય ગુજરાતમાં, તો વ્યસનનું પ્રમાણ ઓછું થાય તો આપણે અહીંયા બધાને મળીએ છીએ ને એ કહેતા રહે છે, બેન માવો ખાવ છો? કોઈ દિવસ ખાઈ લો નહીં? કોઈ દિવસ ખાઈ લો છો ને?
ચાલુ તારે મારે કોઈ દિવસ નહીં.
રોજ ખાય રોજ.
રોજ ખાઈએ તો હવે માવો ઓછો કરી નાખજો,
હા.
ના ના ખાય
હવે ના ખાતો. અને બીજાને પણ એવું કહેજો, આપણે વ્યસન કરવું જોઈએ નહીં અને વ્યસન કરવાનું નહીં. ઓલી વખતે આવું ને ત્યારે પૂછીશ કે હવે વ્યસન બંધ કર્યું ના કર્યું બેન, બરોબર?
નહીં.
એટલે વ્યસન આપણે ધીરે ધીરે શું કરી દેવાનું, ઓછું થાય, તેના કેન્સર જેવા રોગો થાય. આવી સરસ તમારી જિંદગી છે, સરસ ભગવાને આપી છે, એ મસ્ત આપણે માવો ઓછો કરી દઈએ કંઈ ખાતા હોય તો વ્યસન ગુટખાની કે એવું, બરોબર? હવે બેને કીધું એટલે ધ્યાન રાખીને થોડું ઓછું વ્યસન કરી લેજો. કરશો કે નહીં?
મને જાણે એટલે નહીં થતું, ભલા કહેતો ના પાડે.
ભલા કે તો કઈ નહીં, બેન કે એટલે ઓછું થોડું કરજો, થોડુંક તો ઓછું કરશો ને?
પંદર દાડો એક માવ ખાવ.
કરશે એ તો થાય છે.